તો હવે હવે સાઈડ સીન જોવા જઈએ છીએ બધા રિક્ષામાં. એ હાલો રિક્ષામાં. ગુડ મોર્નિંગ બધાને, ગુડ મોર્નિંગ. અને બાજુ પાછળ ગિરનાર. તો શ્રી દામોદર કુંડ તીર્થ ક્ષેત્ર, નરસિંહ મહેતાની જગ્યા. નરસિંહ, આ દર્શન કરી લો બધા. ચલો દામોદર કુંડ આવો, નીચે આવો બધા.
આવો નીચે.
અરે કુંડ, બસ અંદર જવાની જરૂર નહીં. આ જૂનામાં જૂનો પીપળો. અંદર નહીં જવાનું છે, ઊંડું છે, બરાબર. તો આ છે દામોદર કુંડ અને પેલો જૂનામાં જૂનો પીપળો આર્યો. એ બધા બેઠા જો, મોજ મોજ. એક રિક્ષા પાછા ભરવાની. જય ગિરનારી.
સાહેબ, ખાલી આવી.
બોલે નહીં. ઓ નરસિંહ મહેતાનો ચોરો તો આવી ગયા છે જુનાગઢ. આ નરસિંહ મહેતાનો ચોરો છે. ચલો ચલો, ખુલી ગયું. જોઈ લો બધા. જુઓ મિત્રો, આ છે નરસિંહ મહેતાનો ચોરો, જો કૃષ્ણ ભગવાને બાવન વખત નરસિંહ મહેતાને પરચો આપ્યો હતો અને અહીંથી નરસિંહ મહેતા પોતે દામોદર કુંડમાં સ્નાન કરવા જતા. તો આ છે નરસિંહ મહેતાનો ચોરો. ચાલો દર્શન કરીએ આપણે.
लोग इनको धोती मान के जाता है, छह महीने के अंदर एक साल में काम આવે છે। यहाँ से पूरा होता है।
ટિકિટ લેવાઈ ગઈ છે, ચોવીસો પચીસ રૂપિયાની ટિકિટ. કેટલા થયા?
મારે તો પંચ મારી દીધું. થઈ ગયું ને? કેટલા થયા? યાદ રાખજો, ઉપરકોટનો ઇતિહાસ તમને ભણવામાં કામ આવવાનો છે. આખા ભારત દેશનો સૌથી જૂનામાં જૂનો કિલ્લો આ. આ કિલ્લાનું નિર્માણ કરનાર મથુરાના રાજા, કંસના પિતા, કૃષ્ણના નાના, તેનું નામ હતું ઉગ્રસેન મહારાજ. પાંચ હજાર વર્ષ પહેલા આ કિલ્લો બનાવેલો. પર્વત ઉપર કિલ્લો બન્યો એટલે આનું નામ પડ્યું ઉપર કોટ. ઓરિજિનલ નામ ઓરિજિનલ નામ આનું છે રેવત નગરી. પાંચ કિલોમીટરનો કિલ્લો, જે જૂનું જૂનાગઢ કહેતા એ આ કિલ્લાની અંદર હતું. આપણા હિન્દુ રાજાઓ અહીંયા રાજ કરી ગયા, એકસો આઠ રાજા. કેટલા? આવો ભારતમાં બીજો ક્યાંય કિલ્લો? બે પ્રાચીન મંદિરો છે. પેલું હનુમાનજી, બાજુમાં છે ગણપતિ દાદા. આ બે મૂર્તિ સાડા પાંચસો વર્ષ પહેલા કિલ્લાનો ખેડૂત રાજા હિન્દુરામ માંડલિકે કરેલી. આજથી આઠસો વર્ષ પહેલા આપણે ગુજરાતનો રાજા થઈ ગયો. ગુજરાતનો રાજા કોણ? તમે ક્યાં ગામથી આવ્યા?
ત્યાંનો એક રાજા હતો, ખબર છે? મહેસાણાનું ઓરિજિનલ નામ હતું સિદ્ધપુર પાટણ. પાટણનો રાજા હતો કોણ? સિદ્ધરાજ. હા, એટલે કહું ભણવામાં યાદ રાખજો કે બાર વર્ષ સુધી આ કિલ્લાની ઉપર બાર વર્ષ ચડાઈ કરેલી, બાર વર્ષ અંદરના દરવાજા હતા બંધ. અત્યારે તમે બધા ફરવા આવ્યા, આપણા માટે દરવાજા ખુલી ગયા. ચાલો ફટાફટ.
હા હા હા, શું નજારો છે બાકી જો ઉપરકોટનો. પહેલી વાર જોવા આવ્યા છીએ ઉપરકોટ. વાતો સાંભળેલી પણ હવે રૂબરૂમાં બધું ઇતિહાસ જોઈશું અને સાંભળીશું.
રાજા થઈ ગયો રા નવઘણ. એક હજાર વર્ષ પહેલાની વાત છે. અહીંયાના રાજાની એક બેન હતી જીભની માનેલી જાહલ, કે તેને સિંધનો રાજા સુમરાએ કેદ કરી હતી. રાજાએ ત્યાંથી છોડાવવા માટે એની બેને એના ભાઈ ઉપર એક ચિઠ્ઠી લખેલી કે જાહલ ચિઠ્ઠી મોકલે વાંચે નવઘણ વીર, મને સિંધમાં રોકી સુમરેને હાલવા નો દે હમીર. રાજાએ ચિઠ્ઠી વાંચી, નવ હજાર સૈન્ય તૈયાર કર્યું, સિંધ ઉપર ચડાઈ કરવા ગયો, પણ રસ્તામાં મોટો દરિયો આવ્યો. રાજાએ વિચાર કર્યો કે આવડો મોટો દરિયો ક્યારે પાર કરું, મારી બેનને છોડાવું. પણ એના કુળદેવી હતા માતા ખોડિયાર. એક હજાર વર્ષ જૂનું મંદિર આજે પણ અહીંયા છે. જો દિવાલ ઉપર બેઠેલા માતા ખોડિયાર, કે જેને યાદ કર્યા. હા, ગાડી આવી ગઈ. યાદ કર્યા, કાળી ચકલી બન્યા, ભાલા ઉપર બેઠા, સમુદ્રના બે ભાગ થયા. સિંધના રાજા સુમરાને મારી તેની બેનને છોડાવીને પાછા આવતા હોય, એક વરુડીમાં બેઠા અહીંયા સાત વર્ષની નાની બાળકીના રૂપમાં આવીને રાજાને કહે છે કે વીરા જમી જા. કે કેમ જમાડશો માં, મારા ભેગું નવ હજારનું સૈન્ય છે. પણ આ માતાએ માત્ર પાસે દૂધની ખીર રાંધી નવ હજાર સૈનિકને જમાડેલા વડના પાન ઉપર. પણ અહીંયા જમાડ્યા નથી, યાદ રાખજો. બનાસકાંઠા ત્યાંનું એક ગામ છે નળા બેટ, કે ત્યાં એક માતા દેવી છે નરેશ્વરી માં, ત્યાં જમાડેલા નવ હજાર સૈન્યને. થોડોક પ્રસાદ વહુ બેટાને કીધું જમો. વહુ બેટા કે હું કોઈનો જૂઠો પ્રસાદ ખાતી નથી. આ માતાએ શ્રાપ આપ્યો, આવતા કલયુગમાં સાસુને વહુનું નહીં ભળે. આ ઘરે ઘરે હાઉ નો ધોકા લઈને બાંધે ને એનું કારણ આ છે.
તારનું હેડી આવે.
ચાલો ફટા.
હા, અગિયારસો બાસઠ સાલ પહેલે में જૂનાગઢ में ઉપરકોટ કિલ્લે में ફોટો.
ગાડીઓ ભાઈ જો કેવું સિટી દેખાય બેટા.
આખું જૂનાગઢ દેખાય.
ભારત દેશને પાકિસ્તાન જુદા થયા. આપણા ભારતની અંદર ત્રણ ગામ એવા એ પાકિસ્તાનથી કનેક્ટ રહેવા માંગતા હતા. જમ્મુ એન્ડ કાશ્મીર પહેલાં હતું, બીજું હૈદરાબાદ, ત્રીજું હતું જૂનાગઢ. પણ આ જૂનાગઢને આપણને પંદર ઓગસ્ટે આઝાદી ન મળી, કેમ કે જૂનાગઢના નવાબ હતા મુસ્લિમ, એ રહેવા માંગતા હતા પાકિસ્તાનથી.
નથી મળી. એમણે ના પાડી.
પણ આપણા એક લોખંડી પુરુષ, શું નામ એનું?
સરદાર વલ્લભભાઈ.
એ લોખંડી પુરુષ ગણાતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી છે ને, અત્યારે એનું વર્લ્ડમાં સૌથી મોટા મોટી સ્ટેચ્યુ. એ સરદાર વલ્લભભાઈ પટેલે જુનાગઢના નવાબને પાકિસ્તાન ભગાડી દીધા અને જુનાગઢને આઝાદી આપી. પણ હવે એની તારીખ સાંભળો કે શું છે. ગિરનાર પહાડ આ બાજુ, એમની સીડીઓ નવ હજાર નવસો નવ્વાણું. જુનાગઢ જિલ્લો, આના ગામ નવસો નવ્વાણું. જુનાગઢના નવાબ થયા મુસ્લિમ પણ નવ નવાબ. અને જુનાગઢને આઝાદી મળી એની તારીખ પણ નવ નવેમ્બર ઓગણીસો સુડતાલીસ.
ઓહો.
નવ તારીખ સાથે સંકળાયેલું.
હા હા, બધું નવ નવ આવ્યું ને. હવે આ બે તોપ આપણે ફોડવાની નથી, ખાલી જોવાની.
અને ફોટા પડાવવાનો એક બે.
પછી પછી આપણે જવાનું આગળ રાણક દેવી રાખેંગારનો મહેલ જોવા.
પેલા અમે બે ફોટા ક્લિક.
હું હમણાં મેં આમ ગોઠવું હતા, લીંબુજી આગળ ઢીંગુજી પીછે, તો કોઈ હેવી જાય નહીં. હવે જો મોટી બેનું પાછળ લાઈનમાં ઊભી રહી જાય, પછી એની પાછળ છોકરાઓ લાઈનમાં, એટલે ગ્રુપ ફોટો અહીંયા સારો આવશે બેન. એટલે અહીંયા બે તોપ છે, કેટલી?
બે.
જો મોટી તોપ નીલમ, પાછળ નાની છે માણેક. બંને તોપ મેડ ઇન ટર્કી, ટર્કીમાં બની, દીવમાં મૂકી. ટર્કી દેશ છે બેન, તુર્કી ત્યાંની લેંગ્વેજ છે, બે અલગ છે.
ટર્કી, ટર્કી.
ટર્કી, ટર્કી, ઇંગ્લિશમાં ટર્કી કે.
હા, બંને તોપો દીવના કિલ્લામાં મૂકી.
હા.
ત્યારે આપણા ગુજરાતનો એક બાદશાહ થયો, રાજા નહીં, બાદશાહ એટલે મુસ્લિમમાં મોહમ્મદ શાહ, નામ સાંભળ્યું હોય તો, કે જેને એ જમાનામાં બે ગઢ ઉપર ચડાઈ કરેલી, પાવાગઢ અને જુનાગઢ, બે ગામ જીત્યો એટલે નામ પડ્યું મોહમ્મદ બેગડો.
બેગડો.
એ જ બેગડો દીવના કિલ્લેથી સાત હાથીના ગાડા બાંધી બંને તોપ લાવ્યો, ઉપરકોટ રાખી. જૂનું જુનાગઢ કહેતા આ કિલ્લાની અંદર હતું, આપણા હિન્દુ રાજાઓનું રાજ હતું. મોહમ્મદ બેગડાએ ગામ બહાર વસાવી દીધું. પાછળ જોવો ને જુનાગઢ, સાંભળજો, ગુજરાતનું સૌથી જૂનામાં જૂનું પેલું ગામ જુનાગઢ, ગુજરાત સ્ટેટનો સૌથી મોટા મોટો જિલ્લો જુનાગઢ. ત્રીજી વાત યાદ રાખજો, આખા ભારતનો ઐતિહાસિક ને પ્રાચીન ગામ પણ જુનાગઢ છે.
ઓહો, જો અહીંથી ગિરનાર દેખાય છે પાછળ,
અહીંયા ઝરૂખો જોઈ લેજો બધા, નજર કરો, ઝરૂખો
ઝરૂખો છે અહીંયા.
ઝરૂખો ઝરૂખો
આ તમે આપણે આ શુદ્ધ ભાષામાં જે બાલ્કની કહીએ ને, આ અત્યારે બધા બંગલા બાલ્કની બનાવે, પણ કોઈ બેહવાનો ટાઈમ નહીં.
હા
ભૂલી જવાની.
હા હા હા,
એકસો વીસ કરોડ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કર્યા, સાતસો કારીગરોએ ઉપરકોટમાં કામ કરેલું, પણ જૂના જમાનાની પદ્ધતિથી. તો જૂના જમાનાની પદ્ધતિથી કેવી રીતના, તો સાંભળો. એ જમાનામાં એસી પંખા હતા નહીં.
નહીં.
તો ભાઈ, રાણીઓના મહેલ ઠંડા રહેવાનું કારણ આ પથ્થરો છે. આ પથ્થરોનું નામ છે લાઇમસ્ટોન. શું નામ?
લાઇમસ્ટોન.
આ પથ્થરો માત્ર આપણા ભારત દેશમાં એક જ રાજ્ય રાજસ્થાનમાં થાય. ત્યાંથી પથ્થરો અહીંયા લાવવામાં આવે, કારીગરો એમની કારીગરીઓ કરે, પછી પથ્થરને જોઈન્ટ કરી દે. તો ભાઈ હવે જુઓ, પહેલાં જમાનામાં સિમેન્ટો હતી?
નથી.
તો ભાઈ આ પથ્થરને જોઈન્ટ કરવામાં શું મટીરિયલ વાપરતા? તો બધા સાંભળજો. ચૂનો, ગોળનું પાણી, અડદની દાળ, નવસાર, વડલો હોય ને એમની વડવાઈઓ, લીમડાનું બૂંદ, પછી એમાં નાખે ગિરનાર પહાડની ઝેરીલી વનસ્પતિઓ. તો અમને મહેમાન પૂછે, ગેસ્ટ, પુરુષોત્તમભાઈ, તો સોરી, મારું નામ છે પરસોત્તમભાઈ ગાઈડ. શું નામ?
પરસોત્તમ.
પુરુષોત્તમભાઈ, આમાં ઝેરીલી વનસ્પતિ શું કામ એને નાખીએ? તો અમે ગેસ્ટને કહીએ, ગોળ હોય ત્યાં કીડીઓ આવે, એમને ડેમેજ કરે, એટલે વનસ્પતિ નાખે. એમાં નાખે સમુદ્રની માટી, આપણે જેને કહે ભોગવની માટી, ચક્કીમાં પેસ્ટ કરે છે, પછી એમને જોઈન્ટ કરી દે, તાકી આને હજારો વર્ષો સુધી કંઈ થાય નહીં. આ મહેલ જોશું, ઉપર તમને લઈ જાય એ સભાખંડ છે. એમાં આર્ટ્સ ગેલેરીઓ છે, એટલે કે ફોટાઓ બિફોર, ડ્યુરિંગ એન્ડ આફ્ટર. મેં બહાર બતાવેલો ઝરૂખો જોયો ને, એટલે બાલ્કની. પહેલાના જમાનામાં રાજા રાણી ત્યાં બેસે, હવાઓ ખાય. બીજી વાત, તો આર્ટ્સ ગેલેરી જોશો, તમારા માઇન્ડમાં ઉતરશે અમુક વાત કે જૂના જમાનામાં પદ્ધતિને ને બધું. હવે વાત સાંભળી લેજો. રાણીના મહેલ હંમેશા મોટા, રાણીના કક્ષ એટલે રૂમ હંમેશા મોટા, રાણીના દ્વાર હંમેશા નાના રહે. જોઈ લ્યો.
હું આવા નાના દરવાજા.
આનું કાંઈ રીઝન તમને કોઈ છોકરાઓ ન ખબર પડે, પછી વાર લાગશે. આનું રીઝન એ, રાણીનો કક્ષ, રાણીનો પતિ, અહીંયાનો રાજા આખી દુનિયા ઉપર ભલે રાજ કરે, રાણીના કક્ષમાં જવું હોય તો માથું નમાવીને જવું પડે.
ઝૂકીને જાય.
હાલો, સમજ્યા?
હા હા,
હજી વાર છે. હાલો.
બહાર નીકળે જ ખબર ના પડે. ઉપર આવી ગયા જોઈ. હા હા હા, ઉપર આવી ગયા.
પથ્થર છે ને, ત્યાં બે છોકરાઓની સમાધિ છે.
આ જોજો, બે સમાધિ એ છોકરોની.
કાળા પથ્થરો ઉપર બે છોકરાઓની સમાધિ છે. રાણક દેવી ને રાખેંગાર અહીંયાના અમારા રાજાઓ હતા. એમને આઠસો વર્ષ પહેલા અહીંયા રાજ કરેલું. આ ગોલચાર પથ્થરો છે ને, એ એમના ચોરીના માંડવા એટલે કે લગ્ન, એના લગ્ન અહીંયા થયા હતા. પણ રાણક દેવીની સગાઈ થઈ હતી ગુજરાતના રાજા હારે. અવડો મોટો રાજા એની ફિયન્સીને બીજો રાજા લઈ જાય તો એનું અપમાન થયું કહેવાય. એટલે એનો બદલો લેવા માટે એને લડાઈ કરેલી, રાણીને લેવા માટે નહીં, બદલો લેવા. બાર વર્ષ સુધી બારના દરવાજા હતા બંધ.
કોણે ચડાઈ કરી હતી? સિદ્ધરાજ જયસિંહે.
સિદ્ધરાજ જયસિંહ.
કેમ કરી હતી?
એની સગાઈ થયેલી હતી એમ ને રાણક દેવી જોડે.
હા, પછી બાર વર્ષ બંધ રહ્યા.
રાણક દેવી એની સગાઈ પણ રા ખેંગાર ભગાડીને લાયો હતો.
બાર વર્ષ દરવાજા બંધ હતા. આપણામાં કહેવતમાં કીધેલું, ઘર ફૂટે તો ઘર જાય.
જા.
જાય.
એની રાણીના બે સગા ભાણિયાઓ હતા. ભાણિયાનું નામ હતું દેસળ અને વિસળ. એ અનાજ લેવા ગયા વંથલી, સોમનાથ જાઓ ને તમે, અહીંયા રસ્તામાં આવે.
વંથલી આવે.
અનાજ લેવા ગયા તો સિદ્ધરાજે એમને લાલચ આપી, આ અનાજમાં સૈન્ય અમારું પ્રવેશો, કિલ્લો જીત્યા તો તમારો, રાણી મારી. બે ભાણીએ દગો કર્યો, અહીંયાના રાજાનું તલવારથી મસ્તક કાપ્યું. રાણીના બે નાના નાના રાજકુંવરોને સિદ્ધરાજ જયસિંહે આઠસો વર્ષ પહેલા જીવતે જીવતા માર્યા એ કાળા પથ્થર ઉપર. ત્યાં હજુ આની સમાધિ છે.
રાણીના રાણી રાણીના દીકરાઓ.
ભાણિયા.
પણ રાણી હતી અમારી દેવી, જે ગિરનાર પહાડ કે એમને શ્રાપ આપ્યો. ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે, મરતા રાખે ગાર, તું ખડેડી ખાંગો કેમ ન થયો? આટલું કહેવાથી ગિરનારની શિલાઓ પથ્થરો પડવા માંડ્યા. મોટા મોટા ઋષિમુનિઓએ કીધું, દેવી ડુંગરાને રોકો, આ ડુંગરો પડ્યો કોઈ જાત્રા નહીં કરવા આવે. પછી દેવીએ થાપો મારી રોક્યો. પણ એક બનાવ બન્યો કે એક પથ્થરો પડતા પડતા લટકતો રહ્યો. એ પથ્થરો આજે પણ ગિરનાર ઉપર છે.
લટકતો.
ચાલીને જે માણસ જાય એને જોવા મળે. બે હજાર ને સાતસો સીડી ચડો ને એટલે પથ્થર જોવા મળે. હાથી કરતાં મોટો, કીડીના પગ જેટલો લટકતો આજે પણ ત્યાં છે.
કીડીના પગ
ઓહો હો.
એ જ પથ્થરને આઠસો વર્ષથી આ નથી હલ્યો, એનું કારણ અમારું ઉપરકોટ ગિરનાર સતના આધારે.
જેટલો જ લટ.
સત્ય છે અહીંયા ભક્તિ.
બાકી આપણે ભૂકંપ આવ્યો હતો ને, હું એડ્રેસ નહોતા તમારા કોઈને, હું હે એ સતી થવા માટે અહીંયાથી એકસો સાઠ કિલોમીટર દૂર વઢવાણ એક ગામ છે.
તોય નહીં હલો.
ગામની નદી છે એક ભોગવો, કે જ્યાં રાણી પોતે જઈ સતી બની. આવી દેવી દુનિયામાં નથી થઈ. પણ સતી પાણીમાં કેમ બની તો સાંભળો. આ ગિરનાર પહાડ ઉપર આપણે એક દેવીનું મંદિર, એનું નામ છે અંબામા. એ અંબામા છે આપણી શક્તિપીઠો છે. છોકરાઓ ખબર છે બહેનો તમને આપણા ભારત દેશમાં કેટલી શક્તિપીઠો છે?
છે એકાવન ટોટલ શક્તિપીઠ છે બાવન. એક શક્તિપીઠ છે પાકિસ્તાનમાં ગુલિસ્તાન ગામ, ત્યાં હિંગળાજ માનું મંદિર છે. એ હિંગળાજ માનું મંદિર આજે પણ મુસ્લિમ લોકો એની પૂજા કરે છે. એ મસ્તકનો ભાગ છે. શેનો?
મસ્તકનો ભાગ ત્યાં પડ્યો.
એકાવન શક્તિપીઠોમાંથી આપણા ગુજરાતમાં પાંચ શક્તિપીઠો. કેટલી?
પાંચ. બાકી આખા
એમાંથી એક આ અંબામાની મંદિર છે ને, એનો પેટનો ભાગ છે. શેનો ભાગ?
અહીંયા ગિરનાર પર
હા, એ સાક્ષાત બ્રજમાન થયા. દેવીનું નામ બોલી ત્રણ વખત, જય અંબે જય અંબે જય અંબે, એટલું જ કીધું ને અગ્નિ દેવા માંડી,
જેમ મેં બોલી એટલે સીધું પાણી
ઉતરી ગઈ ને વાત મગજમાં. તો સાંભળો, પહેલાના જમાનામાં પતિની પાછળ સતીઓ બનતી ને રાણીઓ, પાણીના ઉપયોગો થતા હતા. આ જમાનામાં પતિની પાછળ સતી કોઈ થાય ના, કોઈક બીજાને કરી દે. ચાલો ફટાફટ આમથી આવો ફટાફટ.